નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદર ગામની તમામ ગરબીઓમાં ગરબે રમતી બાળાઓને જગદંબા સ્વરૂપ ગણી તેમને પૂજન કરી અને તેમને મહાપ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. વિસાવદર શહેરની તમામ ગરબીઓની જગદંબા સ્વરૂપ તમામ બાળાઓને વિસાવદર પટેલ સમાજ ભવન ખાતે પ્રસાદ આપવામાં આવ્યો હતો. વાત કરવામાં આવે તો વિસાવદરના સેવાભાવીઓ અને વેપારીઓ વાસુદેવભાઈ નિમાવત, અમુભાઈ ઈટુવાળા, પિયુષભાઈ રીબડિયા, રૂપેશ ગોંધિયા સહિતના સેવાભાવી યુવાનો દ્વારા દર સાલ નવરાત્રિમાં ગરબે રમતી જગદંબા સ્વરૂપ બાળાઓને ગોળણી કરી વિધિવિધાન મુજબ નાની બાળાઓના પગના અંગૂઠા ધોઈ પછી પ્રસાદ આપવામાં આવે છે. ત્યારે જગદંબા સ્વરૂપ બાળાઓને ભેટ પણ આપીને આયોજક પોતાને ધન્ય ગણે છે અને હર સાલ માતાજીના આવા પુણ્ય કામમાં કામ કરવાની શક્તિ આપે તેવી તેમના દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવે છે. ત્યારે નાની બાળાઓ પણ જે તેમને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો તે હોંશે હોંશે લેતી જોવા મળી હતી. ત્યારે તેઓએ કતારબદ્ધ રીતે આ જે પ્રસાદ છે તેમના દ્વારા ગ્રહણ કરવામાં આવ્યો હતો અને પટેલ સમાજ ભવનની અંદર તેમના દ્વારા મહાપ્રસાદ લઈ અને તેમણે ધન્યતા અનુભવી હતી.
આજરોજ વિસાવદર મુકામે નવરાત્રિના પર્વની ઉજવણી બાબતે વિસાવદર ગ્રામ્ય, સિટી, શહેર તેમજ સોસાયટી વિસ્તાર તેમજ પરા વિસ્તારની તમામ શાળાઓને જે જોગમાયા સ્વરૂપ, માતાજી સ્વરૂપ, જે જોગમાયા ગોયણી સ્વરૂપમાં આજે 700ની આજુબાજુ સંખ્યામાં ગોયણીઓને જે જમણવારનું કાર્ય અને આયોજન કરેલ છે. આ આયોજનના સહભાગી અમે 5-6 જણા આયોજન કરી રહ્યા છીએ અને ઈશ્વર અમને દર વર્ષે ઉત્તરોત્તર આવી શુભ કાર્ય કરવાની પ્રેરણા અને પ્રગતિ આપે એવી માતાજી પાસે શુભ પ્રાર્થના સાથે.